રાજકોટના ખૂબ ચર્ચિત અમિત ખૂંટ કેસમાં અનિરુદ્ધસિંહ જાડેજાના દીકરા રાજદીપસિંહ જાડેજાના આગોતરા જામીન હવે સુપ્રીમ કોર્ટે ફગાવી દીધા છે. સુપ્રીમ કોર્ટ દ્વારા રાજદીપસિંહ જાડેજાના આગોતરા જામીન નામંજૂર કરવામાં આવ્યા છે, જેનાથી હવે રાજદીપસિંહ જાડેજાની મુશ્કેલીઓમાં વધારો થઈ શકે છે. આપને જણાવી દઈએ કે રાજદીપસિંહ જાડેજાના પિતા અનિરુદ્ધસિંહ જાડેજા હાલમાં એક્સ એમએલએ પોપટલાલ સોરઠિયા કેસમાં સજા માફી રદ થવાના કારણે જેલમાં જ છે. નમસ્કાર, જમાવટ સાથે હું છું પાર્થ. રાજકોટના અમિત ખૂંટ કેસમાં અનિરુદ્ધસિંહ જાડેજાના દીકરા રાજદીપસિંહ જાડેજાના આગોતરા જામીન સુપ્રીમ કોર્ટ દ્વારા નામંજૂર કરવામાં આવ્યા છે. રાજદીપસિંહ જાડેજાની અમિત ખૂંટ કેસમાં મુશ્કેલીઓ વધી શકે છે. અનિરુદ્ધસિંહ જાડેજા પર અમિત ખૂંટ કેસમાં અગાઉથી જ તપાસ ચાલુ છે. રાજદીપસિંહ જાડેજાએ પોતાની ધરપકડ ટાળવા સુપ્રીમ કોર્ટમાં આગોતરા જામીન માંગ્યા હતા, પરંતુ સુપ્રીમ કોર્ટે તે હવે ફગાવી દીધા છે. આમ હવે રાજદીપસિંહ જાડેજાની મુશ્કેલીઓમાં વધારો થઈ શકે છે. વાત કરીએ રાજકોટના ખૂબ ચર્ચિત અમિત ખૂંટ કેસની, તો રાજકોટમાં મોડેલિંગ કરતી સત્તર વર્ષીય સગીરાએ ત્રણ મેના રોજ રીબડાના અમિત ખૂંટ નામના યુવાન સામે દુષ્કર્મની ફરિયાદ નોંધાવી હતી, જેના બે દિવસ બાદ દુષ્કર્મના આરોપી એવા અમિત ખૂંટે રીબડા ગામમાં જીવન ટૂંકાવ્યું હતું. ઘટના સ્થળેથી સુસાઇડ not મળી હતી, જેમાં તેમણે લખ્યું હતું કે મને મારવા પાછળ અનિરુદ્ધસિંહ રીબડાનો હાથ છે. રાજદીપસિંહ ત્રાસ આપતો હતો, પૈસા આપી ખોટી ફરિયાદ કરાવવામાં આવી છે. મૃતક અમિત ખૂંટ ગોંડલના પૂર્વ ધારાસભ્ય જયરાજસિંહ જાડેજાનો સમર્થક હોવાથી મામલો ગરમાયો હતો અને આ મામલે રીબડાના ક્ષત્રિય આગેવાન અનિરુદ્ધસિંહ અને તેમના દીકરા રાજદીપસિંહની સામે પોલીસ ફરિયાદ પણ નોંધવામાં આવી હતી. વાત કરીએ હવે અનિરુદ્ધસિંહ જાડેજાની, તો એક્સ એમએલએ પોપટલાલ સોરઠિયા કેસમાં તેમની સજા માફી ગુજરાત હાઈકોર્ટ દ્વારા રદ કરવામાં આવી હતી અને આ પછી અનિરુદ્ધસિંહ જાડેજાએ સુપ્રીમ કોર્ટના દરવાજા ખખડાવ્યા હતા, પરંતુ સુપ્રીમ કોર્ટે પણ ગુજરાત હાઈકોર્ટનો જે આદેશ જે છે તેને યથાવત રાખ્યો હતો. આ પછી તેમણે આ કેસમાં સરેન્ડર કરવું પડ્યું હતું. આ પછી અમિત ખૂંટ કેસમાં પોલીસે તેમના ત્રણ દિવસના રિમાન્ડ મેળવ્યા હતા. હવે તેમના દીકરા રાજદીપસિંહ જાડેજાના આગોતરા જામીન સુપ્રીમ કોર્ટ દ્વારા જે અમિત ખૂંટ કેસ છે તેમાં ફગાવી દેવામાં આવ્યા છે. તો હવે સંભાવના છે કે રાજદીપસિંહ જાડેજાની આ કેસમાં ગમે ત્યારે ધરપકડ પણ થઈ શકે છે. તો આ બાબતે તમારું શું માનવું છે અમને કોમેન્ટ બોક્સમાં લખીને જરૂર જણાવો. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા તો સબસ્ક્રાઇબ કરો, જો તમે અમને ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક પર જોઈ રહ્યા હો તો ફોલો કરો. સાથે જ અમારી વોટ્સએપ ચેનલ આવી ગઈ છે, જોઈન કરવાનું ના ભૂલતા. નમસ્કાર.